Hello YouTube family, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારમાં આપણે જાગી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે જવાનું છે એક જગ્યાએ. કેમ જો અહીંયા કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે વહેલા વહેલા જવાનું છે આપણે, એટલે જવાનું તો છે આપણે ધાડી જવાનું છે. અને કસ્તુરગીરી બાપુની દસમી પૂર્ણતિથી છે આજે, તો ફટાફટ જો અમે તૈયાર થઈ ગયા છે અને ફટાફટ નીકળવી. કેમ કવીએ? અમારા કાવ્યાબેન બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને સાહેબ, કારણ કે નાસ્તો કરે છે, થોડીક લાગી છે અને ભૂખ તો ભૂખ લાગી ને તો ભૂખ લાગી છે એટલે નાસ્તો કરે, એટલે નાસ્તો કરી દે એટલે આપણે સીધા ફટાફટ નીકળી જઈ ધાડી. અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી નાખજો ખાસ કરીને. અને આપણે દર્શન તમને ત્યાં જઈને કરાવું તો આ સબસ્ક્રાઈબ અમારે કાવ્યાબેન કહે છે સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો આપણે ફટાફટ નીકળી ધાડી નીકળી ગયા છે અને હાઈવે રોડ ઉપર ચડી ગયા છે અને આપણું ગામ જો અહીંથી વધે, કારણ કે આ રોડેથી આપણે આવ્યા છે અને સીધા મળીશું આપણે ધાડી, કારણ કે થોડુંક મોડું તો થઈ ગયું છે પણ કાંઈ વાંધો નહીં. તો ચાલો ફટાફટ નીકળી જઈએ આપણે અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવે છે તમને. આશ્રમ બહુ મસ્ત છે આશ્રમ ધાડીનો, કારણ કે એક વખત તો આપણે બતાવ્યા, બીજી વખત આપણે દસમી પૂર્ણતિથિ નિમિત્તે જઈએ છીએ તો કરાવું તમને બાપાના દર્શન. ચાલો શેત્રુંજી પહોંચી ગયા છે અને રાખડી પધરાવાની છે તો પધરાઈ ગયો. હાલો ઓલા છે ઘા કરે તો બસ હાલો શેત્રુંજી પહોંચી ગયા ને હવે સીધા જઈએ આપણે ધાડી, કારણ કે જો આ શેત્રુંજી નદી છે. હાલો ફટાફટ નીકળી બે ગયા. તો અત્યારે આપણે ધાડી આશ્રમ પહોંચી ગયા છે કસ્તુરગીરી બાપુના આશ્રમે અને ફેરી ચાલુ છે, જોવો તમે. અને કારણ કે ટાઈમે જ પહોંચી ગયા કેમ, અને ટ્રાફિક જોવો તમે કેટલી ગાડીઓની લાઈનો લાગી ગઈ અને બેન્ડ વાજા સાથે છે આ રીતે કંઈક, કારણ કે પબ્લિક જ આજ એટલું છે અહીંયા. તો બસ જાવી આપણે અંદર અને વિડીયોમાં હું તમને બતાવું તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો હાલો.
તો જો અત્યારે બાપુનો ફોટો અંદર લઈ જાય છે અને પધરામણી કરશે બાપુની અંદર. તો જઈએ આપણે અંદર અને દર્શન કરાવું તમને અંદર. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે ટ્રાફિક તો ફૂલે ફૂલ ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક છે. જુઓ તમે, પ્રસાદી પણ એટલી ઉડાડે એટલે પડાપડીમાં ઓલું થાય. તો આપણે જો અત્યારે ફાઇનલી અંદર જઈએ છીએ આરતીના દર્શન. તો આપણે આશ્રમની અંદર આવી ગયા છીએ અને અંદર એટલી ટ્રાફિક છે, આશ્રમની અંદર પણ એટલી ટ્રાફિક છે. જો તમે,
ના ના સીવી.
કારણ કે બાપુની દસમી પૂર્ણતિથિ નિમિત્તે આપણે અહીંયા હાજર થયા. તો કરી લો પેલા કાળ પ્રભુના દર્શન, કારણ કે આજ માણા મેરામણ ઉમટી પડ્યું છે. તો આ છે જો ગાદી મંદિર, બાપુનો ફોટો પણ જો પધરાઈ દીધો છે અત્યારે, કારણ કે ગામમાં ભાવ ફેરી કરી આવી. આ છે ગાદી મંદિર, ગાદી મંદિર છે એ. અને જો કેટલું મસ્ત સૂત્ર છે, લહેર લૂંટો. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે, કારણ કે બહુ મસ્ત મસ્ત અલગ અલગ આયોજન હશે, તો તમને બધું બતાવીશ ને. આજે ભાઈ કો આજે પ્રોગ્રામ છે રાતે સંતવાણીનો, કોણ કલાકાર છે? કોણ કલાકાર છે આજે રાતે?
આજના કલાકાર પોપટભાઈ માલધારી, શૈલેષ મહારાજ, રામદાસ ગોંડલિયા અને નીતાબેન ચૌહાણ.
તો આ રીતે કંઈક આજે પ્રોગ્રામ છે અહીંયા રાતે, પણ રાતે તો આપણે રહેવાના નથી, પણ અત્યારનો જે કાંઈ કાર્યક્રમ હશે હું તમને બતાવું. અને આપણે થોડીક માહિતી લીધી, અને કારણ કે વરસાદ થઈ ગયો છે ચાલુ, જુઓ તમે, અને ટ્રાફિક ફૂલ છે. તો બસ બીજું કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો.
તો અત્યારે તો આપણે આવી ગયા છીએ સંત નિવાસમાં. તો જો આ સંત નિવાસ છે, આ છે સંત નિવાસ આપણે. અને બધા સંતો મહંતો બધા જો અહીંયા જ હોય. જય ગિરનારી, જય ગિરનારી, લહેર લૂંટો. આવી રીતનું કંઈક વાતાવરણ છે. સંત નિવાસ. ઓમ નમો નારાયણ બાપુ. તો આ રીતની કંઈક ટ્રાફિક છે અહીંયા જોવો તમે. ને આ છે જો અહીંયા કંઈક પૂજન કરે છે, સમાધિ મંદિર છે. જો અહીંયા કરોડો રૂપિયાના ખર્ચે નવું મંદિર બની રહ્યું છે, એનું આજે ભૂમિ પૂજન પણ રાખેલું છે. તો જુઓ તમે, કારણ કે જો આ મંદિર બને છે, હું તમને આગળથી પણ બતાવું. અને ભૂમિપૂજન આજનું જ ભૂમિપૂજન છે અને કરોડો રૂપિયાના ખર્ચે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, હું તમને આગળથી મંદિર બતાવીશ કઈ રીતનું મંદિર છે. તો બધું તમને આ બધે દર્શન કરાવી તો વિડીયોમાં કરવા પહેલા દર્શન ધૂણો જોવો તો સીધા આપણે ધૂણાના દર્શન કરીએ, તમને દર્શન કરાવું ધૂણાના. તો આપણે દર્શન કરી લઈએ ધૂણાના. એ અને બાપુ જે હોય આસન ઉપર જે ઓલું કરતા. તો જો આ બાપુનું આસન છે, આ રીતે કંઈક છે. જોવો તમે, અહીંયા અડો છો, અહીંયા બાપુ આના ઉપર બેહીને ભજન કરતા. આ બધી ઓલી જ છે. હા, બાપુ આના ઉપર બેહીને ભજન કરતા. તો બસ આ રીતે છે કંઈક ધૂણા મંદિર. જોવો તમે. બસ તો હાલો, હજી હું તમને દર્શન કરો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બધા અલગ અલગ પંચમુખી હનુમાન. અને જઈએ આપણે હવે જઈએ મહાદેવ મંદિરે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મહાદેવના આપણે દર્શન કરી. આ સાઈડ હાલવાનું. તો આપણે ધૂણાના દર્શન કરી લીધા છે અને હવે સીધા જઈએ આપણે મહાદેવના દર્શન કરવા. અને મહાદેવના દર્શન હું પણ તમને કરાવવા, કારણ કે એમાં એવું છે શ્રાવણ મહિનો તો પૂરો થઈ ગયો, આજે બીજ છે, તો દર્શન તમને કરાવું. કારણ કે ટ્રાફિક તો અહીંયા એટલી ટ્રાફિક છે, જો બધે ટ્રાફિક જ એટલી છે. અને જઈએ આપણે દર્શન કરવા સીધા નીલકંઠ મહાદેવ, કારણ કે જ્યાં તમે જોવો કે આ ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક. અને નવગ્રહના પણ તમને દર્શન કરાવું. તો જો આ છે નવગ્રહ, આ રીતે કંઈક છે. મહાદેવના પણ દર્શન કરાવું તમને, ધારેશ્વર મહાદેવ. તો જો આ ધારેશ્વર મહાદેવ છે, કરી લો બધા દર્શન. બસ તો આપણે તો દર્શન કરી લીધા છે, પણ હવે સિનોની દર્શન કરે છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. ચાલો, કારણ કે વરસાદ તો અત્યારે રહી ગયો, એટલો બધો વરસાદ છે નહીં કાંઈ, પણ સીધા આપણે જઈએ મહાદેવ મંદિરે, દર્શન કરાવો તમને. નીલકંઠ મહાદેવ ધારડી, કારણ કે આજે છે બીજ અને તો આ રામાપીરના દર્શન કરી લેવી, કારણ કે આ ધારડી આશ્રમની અંદર જ તે મંદિર છે રામદેવ પીર બાપાનું, કસ્તુરગીરી બાપુના રામદેવ પીર યુવક મંડળ, ગામ ધારડી. તો કરી લો બધા બાપાના દર્શન, કારણ કે આજ બીજ છે.
તો હાલો હવે આપણે કરી લેવી ફટાફટ દર્શન. તો જવાનું છે. આ છે આખો રસોડા વિભાગ, કારણ કે ભોજનાલય છે, જોરદાર ભોજનાલય છે, કારણ કે સાડા બાર છે. સેવા કરવા વાળા પણ આજે કેટલા અહીંયા સેવા કરે છે જોવો તમે, કારણ કે કસ્તુરગીરી બાપુની દસમી પૂર્ણ તિથિ નિમિત્તે આજે તો જોવો સેવા કરવા વાળા તમે સારું. તો બસ બીજું તો કાંઈ નહીં, ફટાફટ આપણે પ્રસાદી લઈ લેવી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જે આપણે એક બે જગ્યાએ જવાનું છે. તો ચાલો, કસ્તુરીગીરી બાપુની દસમા પુણ્યતિથિ નિમિત્તે Indian Red Cross Society Bhavnagar સંચાલિત ઉત્તમ અને ભૂત રેડ ક્રોસ બ્લડ સેન્ટર, તો અહીંયા બ્લડ ડોનેશન પણ આજે કરવામાં આવે છે. જો અહીંયા અલગ અલગ બધા બ્લડ આપે. દસમાં દસમી પુણ્યતિથિ નિમિત્તે. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે અલગ અલગ બધું અહીંયા બહુ મંદિરમાં પબ્લિક બહુ છે. તો હવે આપણે જઈએ અને હું તમને આગળ બતાવું. ચાલો કમ્પ્લીટ. અને દર્શન આપણે કરી લીધા છે બધે. અને કારણ કે કાવ્ય અહીંયા ક્યારે આવી નહોતી, નાની એવી હતી ત્યારે આવી હતી. તો મેં એને કીધું હું હાલ હું તને દર્શન કરાવો અને બધું બતાવું, અહીંયા બહુ મસ્ત તળાવ છે. હા, હું તો અહીંયા આવી ગયેલો છું બટા,
પપ્પા, અહીંયા હવન ચાલુ છે.
કારણ કે અહીંયા જો હવનની પૂજા પણ ચાલુ, હું તમને બતાવું યજ્ઞ કુંડ.
તો જો અહીંયા અત્યારે યજ્ઞ પણ ચાલી રહ્યો છે. આને બહુ મસ્ત જોવા જેવું બધું અહીંયા છે, હું તમને બતાવું, કારણ કે એક વખત તો આપણે વિડીયો બનાવી નાખેલો છે આનો, પણ આજે કારણ કે દસમી પૂર્ણતિથિ નિમિત્તે આપણે આવેલા છે અને બધું બતાવું તમને. અને અમારા કાવ્ય નવા નવા છે એટલે એને એવું થયું કે પપ્પા મને બા પાછળ બગીચામાં લઈ જાઓ. અહીંયા ગૌશાળા બહુ મોટી જબરજસ્ત ગૌશાળા છે, એ પણ આપણે બતાવેલી છે. તો હું તમને બતાવું ગોપી તળાવ. તળાવ બહુ મસ્ત છે તળાવ. જો આ છે ગોપી તળાવ, કારણ કે આશ્રમ જે આવેલો છે એ આપણે હાઈવે રોડ ઉપર આવેલો છે, ધાવડી ગામ. કારણ કે મારે કાવ્યબેન આવવું હોય એટલે બહુ મજા આવે. ક્યાં કાવ્ય જોવે ને બહુ મજા આવે ને. મસ્ત તળાવ છે. તો વચમાં કાવ્યા લિંગ છે, ભોળાનાથ બેહાડેલા છે વચમાં.
ફોટા હારા આવતા, પણ આ વરસાદ વાદળા થઈ ગયા ને વાદળાનું કેસ ઓલું થાય.
આપણે ફરતો આટો મારી લઈએ. કેમ કાવ્યા? કાવ્ય જો તો કાવ્યા બગીચો છે બધો બેટા, આ બધો બગીચો છે. હા, પછી ઓલી છે એ ગૌશાળા છે, બહુ મસ્ત. આ વરસાદના હિસાબે ઓલું થાય.
પાણી કેમ ભરાતું? વચ્ચે પાણી ભરે ના.
તો બસ જો આવું કંઈક ગોપી તળાવ હતું ને બહુ મસ્ત અહીં વાતાવરણ એવું છે ને મજા આવી ગઈ, કારણ કે આજ દસમી બાપુની પૂર્ણતિથિ નિમિત્તે. અને બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે દર્શન બર્શન બધે કમ્પ્લીટ કરી લીધા છે અને બગીચામાં આટો પણ મારી લીધો. કેમ કાવ્ય?
હું કોઈ હિસકાય છે.
અને હા, અને હિંચકા તો કોને ખબર બટા, આમ જવું પડે, પણ અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે એટલે તો બસ બીજું તો કાંઈ નહીં. ને હવે આપણે નીકળીએ ઘરે. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરવી છે આપણે પૂરો, અને મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.